કેન્દ્રીય ગૃહમંત્રીએ સાણંદના ચાંગોદર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓને લાભ વિતરણ તથા પ્રમાણપત્રો કર્યા એનાયત. ગૃહમંત્રી ટૂંક સમયમાં અમદાવાદ ખાતે યુરોલોજી વિભાગની મેડિકલ કોન્ફરન્સમાં આપશે હાજરી. મત્સ્ય ઉદ્યોગને વેગ આપવા રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ સહિત 7 જિલ્લાના દરિયાકાંઠે 25 આર્ટિફિશિયલ રીફ સ્થાપવાની જાહેરાત. આ નિર્ણયથી નાના માછીમારોને થશે લાભ. વિઝાના નામે છેતરપિંડી કરનારી એજન્સીઓ સામે તવઈ. સીઆઈડી ક્રાઇમ દ્વારા અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં 17 જેટલી ઓફિસો પર દરોડા. પાસપોર્ટ અને માર્કશીટ સહિતના બનાવટી દસ્તાવેજો કરાયા કબજે. એજન્સીઓ વિરુદ્ધ ગુનો નોંધી હાથ ધરાશે કાયદેસરની કાર્યવાહી. ધોરણ 10થી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીની લાયકાત ધરાવતા નાગરિકો માટે અનેરી તક. આગામી વર્ષથી કૌશલ્ય યુનિવર્સિટી દ્વારા ડ્રોન એપ્લિકેશનમાં 9 નવા કોર્સ કરાશે શરૂ. 5000થી વધુ યુવાનોને અપાશે તાલીમ. પ્રિસિઝન એગ્રીકલ્ચર, એરિયલ મેપિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર મોનિટરિંગ જેવા અદ્યતન કોર્સમાં મળશે તાલીમ. ભારતીય સેનાના શૌર્યનું પ્રતીક વિજય દિવસ આજે. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, સંરક્ષણ મંત્રીએ શહીદ સૈનિકોના સાહસ અને બલિદાનને કર્યું યાદ. તો ધાંગધ્રા આર્મીના અધિકારીઓ દ્વારા શહીદોને અપાઈ શ્રદ્ધાંજલિ. રાજ્યમાં યાયાવર પક્ષીઓનું આગમન શરૂ. નવસારી જિલ્લામાં રશિયા, ઓસ્ટ્રેલિયા, યુરોપમાંથી આવતા ફ્લેમિંગો, વોટરફાઉલ, મેલ્ડર્સ, સારસ સહિતના પક્ષીઓનો મેળાવડો. વન વિભાગ દ્વારા યાયાવર પક્ષીઓની ગણતરી કરાઈ શરૂ. તો મહિલા ક્રિકેટમાં ભારતે એકમાત્ર ટેસ્ટમાં ઇંગ્લેન્ડને 347 રનના વિશાળ અંતરથી આપી માત. બીજી ઇનિંગ્સમાં જીત માટે 479 રનના લક્ષ્યાંકની સામે ઇંગ્લેન્ડની ટીમ 131 રનમાં જ ઓલ આઉટ. દીપ્તિ શર્મા બની પ્લેયર ઓફ the match.